અમદાવાદથી સમાચાર. બાપુનગરમાં પુત્રએ જ પિતાની હત્યા કર્યાનો આરોપ. પિતા નશો કરી ઘરમાં સતત ઝઘડો કરતા હતા, જેને લઈ ઉશ્કેરાઈને પુત્રએ માર મારતા પિતાને માથા અને પેટના ભાગે ઈજા પહોંચી અને સારવાર દરમિયાન તેમનું મોત થઈ ગયું. પોલીસે આરોપી પુત્ર સોનુ શર્માની ધરપકડ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો.
આકાશ શર્મા જે મરણ જનાર છે, એ જે છે એમના પત્ની અને એની માતા જે બહુ વયોવૃદ્ધ હતા તેને મારતા હતા, અવારનવાર મારામારી કરતા હતા, મારઝૂડ કરતા હતા. જેને લઈને આ દિવસે બી એ લોકોને બોલાચાલી થઈને એની પત્ની અને માતાને મારતા હતા. એ દરમિયાનમાં આ જે મરણ જનાર છે એનો દીકરો દિનેશ ઉર્ફે સોનુ એ બી ત્યાં હાજર હતો અને એને પછી આ એની મમ્મીને અને દાદીને મારતા જોઈ અને એના સામે પછી એને આને મરણ જનારને એને ગરદાપાટુનો માર મારેલો અને ગળું દબાયેલું, જેના લીધે જે છે મરણ ગયો. ત્યારબાદ જે છે પીએમમાં સમગ્ર ઘટના મારામારીની કે આ રીતનો જે બનાવ બન્યો છે એની ઘટના બહાર આવેલી ને એના આધારે આપણે પોલીસે ગુનો દાખલ કરેલો છે અને આરોપીને અત્યારે અટક કરવામાં આવેલ છે. અને જે આરોપીનો ગુનાહિત ઇતિહાસ અમે જે જોયું ઓન રેકર્ડ, તો મારામારી, દારૂ, પછી હત્યા અને હત્યાના પ્રયાસ સહિતના એને 21 જેટલા ગુનાઓ અગાઉ પણ દાખલ થયેલા છે. એટલે ગુનાહિત હિસ્ટ્રી પણ આ આરોપી ધરાવે છે.